નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભાસ્કરની શક્તિ. સૂર્યોદયનું વર્ણન કરી શકાય છે, સૂર્યાસ્તને પણ શબ્દ ચિત્રમાં ઉતારી શકાય છે, પણ માથા પર આવેલા મધ્યાહ્નના સૂર્યનું તેજ તેમ તેનો પ્રતાપ પ્રચંડ હોવા છતાં તેનું સ્વરૂપ આલેખવું વિકટ છે. એવું જ કઠણ કામ ભાસ્કરની ઓળખાણ આપવાનું છે. ભાસ્કર કોલેજમાં નહોતો છતાં કોલેજના પ્રોફેસર વીર સુતનો પ્રાણ સંબંધી બની શક્યો હતો. ભાસ્કર સ્ત્રી શિક્ષણમાં ઉતર્યો નહોતો છતાં કન્યાઓના એકાએક છાત્રાલયોની ભોંય ભાસ્કરભાઈના પગતળિયામાંથી ઘસાઈ ગઈ હતી. ભાસ્કરભાઈને બેંકમાં ખાતું નહોતું, મિલની મજૂરીની પ્રવૃત્તિ નહોતી, સિનેમાની વાર્તા લખવાની નહોતી, છાપામાં લેખ પણ લખવાની આવડત નહોતી. છતાં ભાસ્કરભાઈને બેંકના યુવાન નોકરો ઓળખતા ને તેમના આવવાની અઠવાડિયામાં એકવાર તો રાહ જોતા. મિલ પ્રવૃત્તિમાં પણ ભાસ્કરનો અનાદર ભરચક કામ વચ્ચેય કોઈથી થઈ શકતો નહીં. સિનેમાના ઉદ્યોગમાં જવાની ભલામણો જુવાનોએ ભાસ્કરભાઈ પાસેથી જડતી. ભાસ્કર ભાષણો કરતો નહીં, છાપામાં અહેવાલો મોકલતો નહીં, જાહેર ધમપછાડાની કોઈ પણ પ્રવૃત્તિમાં એ પગ મૂકતો ન. છતાં એ સચરાચરમાં સર્વવ્યાપક જેવો કેમ હતો તે કોઈ પૂછશે? એ વ્યાપક એટલા માટે હતો કે એ મોતીઓમાં થઈને પુરવાઈ જતા સોય દોરા સમાન હતો. મોતીડાને મુકાબલે દોરો બહુ મામૂલી વસ્તુ છે, છતાં એ સર્વ મોતીને પોતાના ઉપર એક વાર અવલંબન લેવરાવી સદાને માટે અધીન બનાવી દેનારી શક્તિ છે. ભાસ્કર એ દોરાની માફક એ યુવાનોનું પ્રેરણા બિંદુ એટલા માટે હતો કે એ છુપી શક્તિઓને ચીથરે વીંટ્યા રત્નો સમાન જુવાનોને હાઈસ્કૂલો, કોલેજો કે મજૂર ગુમાસ્તાઓની પ્રવૃત્તિ કરતી સંસ્થાઓમાંથી શોધી કાઢતો ને ચીપિયા વતી ઝવેરી હીરો ઉપાડે એમ પોતાની લાગવગના ચીપિયામાં ઉપાડી લેતો. કોઈને સ્કોલરશીપ અપાવી અટકેલો અભ્યાસ એ ફરી શરૂ કરાવતો તો કોઈને નાહક બાપના નાણાં બરબાદ કરવાના ભણતરમાંથી ખેંચી લઈ છાપાની અથવા મજૂરની ઓફિસમાં ગોઠવી દેતો. ગુમાસ્તીગીરી કરતો અમુક જુવાન તો ચિત્રકાર થવા લાયક છે એટલી ખબર એને કોણ જાણે ક્યાંથી પડી જતી.
ને એ જાણ થયા પછી 8 જ દિવસે એ જુવાન તમે કોઈક આર્ટિસ્ટની કલાશાળામાં રંગરેખાઓ દોરતો જોઈ લ્યો. એટલું કરીને જ એ ન અટકી જતો. પોતાની નજરમાં બેસી ગયેલા યુવાનનો યોગ્ય માર્ગ કરાવી આપવા એ છેક ભાવનગર ને વડોદરાના મહારાજ સુધી, મહાસભાના પ્રધાનો સુધી, જાપાની અને અંગ્રેજ વેપારીઓની હિન્દી પેઢીઓ સુધી પત્રવ્યવહારની ધારા ચલાવતો. જાતે મળવા જતો. કોઈ મિત્રની મોટર હડફેટ ચડી ગઈ તો ઠીક છે, નહીંતર ખિસ્સામાં ટ્રામના પણ પૈસા ન હોય તેવી અનેકવારની સ્થિતિમાં અથાગ પગલે ગાઉઓના અંતરો પગપાળો કાપતો. અમદાવાદ, મુંબઈ અથવા વડોદરામાં ભટકતો. ગમે તેમ કરીને પણ પોતાના પ્રતિપાત્ર યુવાનોને એ વિકાસનો માર્ગ ઉઘાડી દેતો. એ જ એની સત્તા હતી ને એ જ એનું શાસન હતું. સંખ્યાબંધ યુવાનો એની અદબ કરતા, એનો ઠપકો સાંભળી રહેતા ને પોતાના સાંસારિક જીવનમાં એની દખલ થતી તે સામે હરફ પણ ન ઉચ્ચારી શકતા તેવા પણ કેટલાક હતા. વિશેષ પણ એક કારણ હતું. યુવકો અને યુવતીઓ ઉપર ભાસ્કરની મજબૂત સત્તાનું સૌથી મોટું કારણ આ હતું. કુંવારાઓને એ પરણાવી આપતો. મા-બાપોએ કરી આપેલા જૂના વેવિશાળમાંથી એ જુવાનોને બહાર કઢાવી શકતો અને જૂના વખતના કજોડા લગ્નથી અગડોગડ આવી રહેલા ત્રાસ ત્રાસ પોકારી ચૂકેલા ભાઈઓને એ વકીલો પાસે લઈ જઈ નવા સંસ્કારી લગ્નો કરાવીને કાયદેસર સલામતીઓ સુઝાડતો. સ્ત્રીઓની તેમજ પુરુષ વિદ્યાર્થીઓના છાત્રાલયોમાં એ એટલા ખાતર જ જતો આવતો. કઈ વ્યક્તિ કયા ગુપ્ત સિતમો ભોગવી રહેલ છે તેની જાણ એને જલદી આવી જતી. છૂપા આંસુઓના પાતળ પણ પારખનારો એ પાણીકડો હતો. તારા દિલમાં કશુંક મોટું દુ:ખ છે, તું ભલેને છુપાવી રાખે એટલા એના બોલ સાંભળ્યા પછી અને એ બોલતી વેળાના એના મૃદુ મધુર ને સહાનુભૂતિ ભરપૂર મુખભાવ નિહાળ્યા પછી તેની પાસે અંતર ન ખોલી નાખે તેવા જડ યુવક કે યુવતી કોઈ ન જડે. પોપટની પેઠે પ્રત્યેક જણ પોતાની ગુપ્ત મનોવેદના ભાસ્કરભાઈ પાસે ધરી દેતા ને ભાસ્કરભાઈ એ બધું સાંભળ્યા પછી જરીકે ગદગદિત નહોતો બની જતો. કહેનારની દયા ખાવાના શબ્દો બોલવા નહોતો માંડતો. પણ દિલસોજી ભરપૂર નેત્રે પોતાની શુભ્ર દંતાવળ દેખાડતું સહેજ હાસ્ય કરીને કહેતો, બસ એમાં રડવાનું શું છે? રસ્તો જ કાઢવો જોઈએ ને રસ્તો પોતે કાઢી આપીએ જ જપતો. કોઈ સુમનને કહેતો કે તારે માટે સુનીતા જ બંધબેસતું પાત્ર છે, તો કોઈ ચંપકને કહેતો કે તું દેવયાની સાથે સુખી નહીં થઈ શકે, તારે માટે તો ચંદન જ લાયક છે. રમણને એ ચેતવતો કે તું પ્રેમીલામાં શું મોહાયો છે? એ છોકરી તારા જેવા શાંત માણસને સાચવી નહીં શકે. તું હેરાન હેરાન થઈ જઈશ. તારે લાયક તો લીલા જ છે. ભાસ્કરની આ મેણવણી એની શેહમાં આવેલા બધા જ યુવાનોની બુદ્ધિમાં તેમજ અંતરમાં ઊતરીને કે કેમ તે તો નક્કી નથી કહી શકાતું. છતાં ભાસ્કરની પસંદગીનું ઉત્થાપન કોઈ કર્યાનું એમને સાંભળતું નથી. લગ્નની વાટાઘાટ ભાસ્કર જ કરી આવતો, તેથી પણ બેઉની સગવડ વિચારીને ભાસ્કર જ નક્કી કરતો. સિવિલ મેરેજ નોંધાવવા માટેની બધી જ પત્રવ્યવહાર વિધિ ભાસ્કરને શિરે રહેતી. પરણનાર યુવકને અને યુવતીને તો છેલ્લી ઘડી સુધી કનડગત કરતો નહીં. તેઓ ગામમાં હોય કે જુદા જુદા પરગામ હોય, બેઉ લગ્નતિથિની આગલી સાંજે એકાએક ટ્રેનમાં ઊતરી પડે. કેમ જાણે કશું જ ગાંગલ કે ધમાલ છે જ નહીં એવા પ્રશાંત રોજિંદા વાતાવરણમાં બેઉ જણા હાજર થઈ જાય. એ વળતા દિવસે ચોક્કસ કલાકે સરકારી તેમજ ધાર્મિક ક્રિયાઓ ટૂંકસર વિધિથી પતાવીને કશું જ જાણે કે બન્યું નથી એટલું હળફૂલ્યું હૈયું લઈને પરણનાર સંસાર શરૂ કરી લે, કે પછી જરૂર પડે તો તેને તે જ દિવસે રાતની ટ્રેનોમાં બેઉ પરણનાર પોતપોતાના અલગ અલગ કાર્યસ્થાને પરગામ પહોંચી જઈ પૂર્વવત્ પ્રવૃત્તિ ચાલુ રાખે. બનતું એવું કે ભાસ્કરે મેળવી આપેલા આવા યુવાન જોડામાં નબળો હંમેશાં સ્ત્રીનો પક્ષ ગણીને ભાસ્કર તે પ્રત્યેની કાયમ સાચવણ રાખતો. આ લગ્નો નવયુગી ગણાતા. તે લગ્ન કરનાર છોકરીઓ પણ ઘણે ભાગે રડતી કમાતી થઈ ગયેલી જ હતી. છતાં તેની સ્ત્રીધનની રકમ તો ભાસ્કર છોકરાઓ પાસેથી છોડાવતો ને બેંકમાં મુકાવતો. આવા લગ્નો બંડખોર ને ક્રાંતિકારી હોવાથી ઘણે ભાગે તો છોકરો છોકરી બેઉના માવતરો એમાં ભાગ લેવા આવતા નહોતા. તેથી ભાસ્કરની જવાબદારી વધતી હતી. છોકરાઓ પોતાની પત્નીઓને એમની ઈચ્છા વિરુદ્ધ પાછાં મા-બાપને ઘેર ન મોકલી આપે અથવા છોકરાઓ પોતાના ભાઈ-બહેનો વગેરે સગાંને તેડાવી પત્નીઓ પર એ સૌની રસોઈ ઇત્યાદિ રસભરાનો બોજો ન ખડકે તેની ભાસ્કર સતત તકેદારી રાખતો. પરિણામે પતિ-પત્નીઓ વચ્ચે અણબનાવ, અબોલા કે ચણભણ થતી ત્યારે બેશક ક્રાંતિકારી લગ્નમાં વિશેષ થાય જ. બેઉનું ફરિયાદ કરવા ઠેકાણું ભાસ્કરભાઈ હતા. બેઉનું ન્યાય તોડનાર પણ ભાસ્કરભાઈ હતા. બેઉને સજા ભોગવનાર જેલર પણ ભાસ્કરભાઈ હતા. આ બધું કરવામાં કેટલાક ઉપલક દ્રષ્ટિથી જોનારાઓને વહેમ આવતો કે ભાસ્કર મેલો હતો, દંભી ને ઢોંગી હતો, પક્કો ને પ્રપંચી હતો, પણ એ ખરું નહોતું. ભાસ્કર પૂરેપૂરો પ્રામાણિક અને સંયમી હતો. ભાસ્કરને અમદાવાદ આવ્યે છએક વર્ષ થયાં હતાં. પણ એનું ત્યાં કોઈ સગું નહોતું. એ ક્યાંક પરપ્રાંતિયમાં રહીને આવ્યો હતો. વળી ધૂમકેતુ સિંહ પ્રકૃતિનો હોઈ વારંવાર બહાર ઊપડી જતો. મહિનાઓ સુધી એનો પત્તો ન લાગતો. એના કુટુંબ સંસાર વિશેનો ભેદ કોઈ જાણતું નહીં, કોઈ પૂછતું પણ નહીં. Thanks for watching. Please subscribe my channel. Thank you.